હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે તડકા છાંયાની ઝંઝટ વગર કટકી કેરીનું અથાણું. આ રીતે તમે કટકી કેરીનું અથાણું બનાવશો, ટેસ્ટમાં ખાટું મીઠું, લાલ ચટાકેદાર અને રસાવાળું બનશે. તો આ અથાણાને તમે લોંગ ટાઈમ સુધી સ્ટોર કરીને રાખશો તો આખું વર્ષ સુધી અથાણું છે તે બગડશે નહીં. તો કટકી કેરીનું ટેસ્ટી અથાણું બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બે મીડિયમ સાઇઝની કેરી લેવાની છે. 400 ગ્રામ કેરી લીધી છે. તો કેરીને ધોઈ અને કોરા કપડાથી લૂછી લેવાની છે. કેરીને કોરા કપડાથી લૂછી અને ઉપરનો ભાગ આ રીતે કટ કરી અને કેરીની ઉપરની છાલ કાઢી લેવાની છે. કટકી કેરીનું અથાણું તમે બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કેરી છે તે બગડી ગયેલ ના હોવી જોઈએ અને કેરી છે તે પીળી ના હોવી જોઈએ. કેરી જો પીળી હશે તો અથાણું છે તે બગડી જશે. કેરી આ રીતે દાણેદાર લેવાની છે. તો ઉપરની છાલ કાઢી અને કેરીને નાના ટુકડામાં કટ કરી લેવાની છે. તો કેરીને આ રીતે ઝીણી કટ કરી અને થોડીવાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો 400 ગ્રામ ખાંડ લીધી છે, 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન આખું જીરું લીધું છે, હળદર પાવડર અને નિમક લીધું છે. તો નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર લેવાનું છે. તો અથાણું બનાવવા માટે કોઈપણ મોટું વાસણ લેવાનું છે, જેમાં અથાણું સારી રીતે મિક્સ થઈ જાય તેવું જ મોટું વાસણ લેવાનું છે. તો જે કેરી કટ કરીને રાખીએ, હળદર પાવડર અને નિમક નાખવાનું છે. તો નિમક અને હળદર પાવડરને મિક્સ કરી દેવાના છે. તો કટકી કેરીનું અથાણું તમારે વધુ બનાવવાનું હોય તો જે ઇન્ગ્રીડિયન્ટ્સ લીધા છે તે ઇન્ગ્રીડિયન્ટ્સ તમારે વધુ લેવાના છે. તો નિમક અને હળદર પાવડર છે તે કેરીમાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. તો 15 મિનિટ માટે ઢાંકી અને રાખી દઈશું. 15 મિનિટમાં નિમક છે તે ઓગળી જશે. તો થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે આખી ખાંડ રાખી હતી તો ખાંડને પીસવાની છે. તો ખાંડને પીસવા માટે મિક્સર જાર લેવાની છે. તો મિક્સર જારમાં જે ખાંડ રાખી હતી તે ખાંડ નાખવાની છે. મિક્સર જારને બંધ કરી અને ખાંડને આ રીતે ઝીણી પીસી લેવાની છે. તો ખાંડને પીસી અને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાની છે. તો કેરીની કટકી છે તેને આપણે ઢાંકીને રાખી હતી, ખોલી અને જોઈ લેશું અને મિક્સ કરી લેશું. તો નિમક છે તે ઓગળી ગયું છે. તો જે ખાંડ પીસીને રાખી હતી તે ખાંડ નાખવાની છે. ખાંડને તમે આ રીતે પીસીને નાખશો તો ખાંડ છે તે ફટાફટ ઓગળી જશે અને તમે આખી ખાંડનો ઉપયોગ કરશો તો ખાંડને ઓગળતા થોડો ટાઈમ લાગી જશે. તો અથાણામાં તમે ગીળું વધુ કે ઓછું ખાતો એ પ્રમાણે તમારે ખાંડ વધુ કે ઓછી નાખવાની છે. તો અથાણામાં ખાંડ નાખી અને ચમચાની મદદથી આ રીતે કન્ટિન્યુ 2 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. 2 મિનિટમાં ખાંડ છે તે થોડી ઓગળી જશે. તો ખાંડ છે તે ઓગળી ગઈ છે. તો ખાંડ છે તે વધારે નહીં ઓગળે, થોડી ખાંડ છે તે ઓગળી જશે. તો 2 કલાક માટે અથાણાને ઢાંકી અને રાખી દેવાનું છે. તો 2 કલાકની અંદર વચ્ચે વચ્ચે તમારે અથાણાને ખોલી અને આ રીતે હલાવતું રહેવાનું છે, એટલે અથાણામાં ખાંડ છે તે ઓગળી જશે. તો 2 કલાક થઈ ગઈ છે, અથાણાને ખોલી અને જોઈ લેશું. તો ખાંડ છે તે બધી ઓગળી ગઈ છે. તો 2 કલાકમાં ખાંડ છે તે આરામથી ઓગળી જશે અને જો તમે આખી ખાંડનો ઉપયોગ કરશો તો ખાંડને ઓગળતા ટાઈમ લાગી જશે. એટલે અથાણામાં બને ત્યાં સુધી ખાંડને પીસીને જ નાખવાની છે. પીસીને તમે ખાંડ નાખશો તો અથાણામાં ખાંડ છે તે ફટાફટ ઓગળી જશે. તો ખાંડનું પાણી થઈ ગયું છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. તો અથાણામાં ચાસણી બનાવી લેશું. તો તેના માટે ગેસ ચાલુ કરશું, પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય તો જે કેરીની કટકી રાખી હતી તે નાખવાની છે અને તેને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. જેમ જેમ ખાંડ ઓગળતી જશે તો કેરી છે તે બફાતી જશે. તો કન્ટિન્યુ ગેસને સ્લો રાખી 10 મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. ગેસને હાઈ રાખવાનો નથી, ગેસને બને ત્યાં સુધી સ્લો જ રાખવાનો છે. કેરીની કટકીમાંથી પાણી છૂટું પડશે તો આ રીતે બબલ્સ થઈ જશે. 8 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે, બબલ્સ છે તે ઓછા થઈ ગયા છે, એટલે કેરીમાં જે પાણીનો ભાગ હતો તે પાણીનો ભાગ છે તે બળી ગયો છે. તો આંગળીની મદદથી આ રીતે ચાસણીને ચેક કરી લેશું કે ચાસણીમાં એક તાર થયો છે કે નહીં. તો તમે જોઈ શકો છો કે તાર છે તે તૂટતો નથી, એટલે એક તારની પરફેક્ટ માપ સાથે ચાસણી છે તે તૈયાર થઈ ગઈ છે. તો ગેસને બંધ કરી દેવાનો છે. ચાસણી બનાવો છો અને તમારાથી બે તારની ચાસણી થઈ જાય તો થોડું પાણી નાખવાનું છે. પાણી નાખી અને પાણીને હલાવવાનું છે, એટલે એક તારની ચાસણી પાછી થઈ જશે. ગેસને પહેલાં જ બંધ કરી દીધો હતો. ગેસ બંધ કરી અને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. તો 15 મિનિટ માટે ઠંડુ થવા માટે રાખી દેવાનું છે. 15 મિનિટ થઈ ગઈ છે, અથાણું છે તે ઠંડુ થઈ ગયું છે. તો જીરું ને અધકચરું ખાંડી લેવાનું છે. તો જે લાલ મરચું પાવડર રાખ્યું હતું તે લાલ મરચું પાવડર નાખવાનું છે. તો લાલ મરચું પાવડર અથાણું ઠંડુ થઈ જાય પછી જ તમારે નાખવાનું છે. ગરમા ગરમ અથાણામાં તમે લાલ મરચું પાવડર નાખશો તો અથાણું છે તે કાળું પડી જશે. તો અથાણામાં લાલ મરચું પાવડર અને જીરુંને સારી રીતે મિક્સ કરી દેવાના છે. તો અથાણું છે તે ઠંડુ થઈ જશે તો અથાણાનો કલર લાલ થઈ જશે અને અથાણાનો રસો છે તે પણ ઘાટો થઈ જશે. તો આ અથાણાને તમે કાચની જારમાં ભરીને રાખી દેશો તો અથાણું છે તે લોંગ ટાઈમ સુધી બગડશે નહીં અને અથાણામાં ફૂગ પણ ચડશે નહીં. તમે પણ એકવાર આ રીતે તડકા છાયાની ઝંઝટ વગર કટકી કેરીનું અથાણું જરૂર ટ્રાય કરજો. અને જો તમે આ રીતે કટકી કેરીનું અથાણું બનાવ્યું અને તમારું અથાણું ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હો અને બેલ આઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલ આઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.